સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હાર્દિક પ્રજાપતિ આપ સર્વેનું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 1.3નું સોલ્યુશન કરવાના છીએ. સ્વાધ્યાય 1.3માં પ્રથમ પ્રશ્ન કંઈક આ પ્રકારનો છે કે નીચે આપેલ સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં દર્શાવો, ત્યારબાદ તેની દશાંશ અભિવ્યક્તિ લખો. મતલબ શું છે? તો કે આપણને આ પ્રકારની સંખ્યા આપેલી છે, સંખ્યા અપૂર્ણાંકમાં આપેલી છે, તેને આપણે પહેલા દશાંશ સંખ્યામાં ફેરવવાની અને ત્યારબાદ જે દશાંશ સંખ્યા આવી છે તેની દશાંશ અભિવ્યક્તિ જણાવવાની છે. હવે દશાંશ અભિવ્યક્તિ આપણે જેમ દાખલા સોલ્વ કરીશું તેમ હું તમને કહેતો રહીશ કે આ પ્રકારનું હોય એટલે આ દશાંશ અભિવ્યક્તિ આવે અને આ પ્રકારનું હોય એટલે આ દશાંશ અભિવ્યક્તિ આવે. તો ચાલો સોલ્યુશનની શુભ શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ દાખલો કંઈક આ પ્રકારનો છે કે 36 ભાગાકારમાં 100. હવે જ્યારે પણ અપૂર્ણાંકમાં 100 છે તો 100 હોય એમાં કેટલી શૂન્ય છે? તો 100માં 2 શૂન્ય છે. તો 2 શૂન્ય હોય તો ઉપરની સંખ્યામાં જ્યારે દશાંશમાં ફેરવીએ ત્યારે કેટલા પોઈન્ટ કપાય? તો કે જેટલી શૂન્ય હોય એટલા પોઈન્ટ કપાય. તો અહીં 2 શૂન્ય છે તો કેટલા પોઈન્ટ કપાશે? 2. તો સૌપ્રથમ આપણે 36 લખી દઈશું અને 2 પોઈન્ટ કાપવાના છે તો 1 અને 2, પછી આવી જશે પોઈન્ટ અને આગળ આવી જશે શૂન્ય. તો જે 36 ભાગ્યા 100 અપૂર્ણાંકમાં હતા તેને દશાંશમાં કેવી રીતે લખાય? તો કે 0.36. હવે દશાંશ અભિવ્યક્તિ મેળવવાની છે. હવે શું મેળવવાનું છે? દશાંશ અભિવ્યક્તિ, એટલે કે જે આ દશાંશ સંખ્યા આવી છે તે કઈ અભિવ્યક્તિ ધરાવે છે? તો જુઓ, પોઈન્ટ પછી ગણી શકાય તેટલા અંક હોય. ગણી શકાય એનો મતલબ તો જુઓ, પોઈન્ટ પછી 1 અને 2 આપણે ગણી શકીએ છીએ. તો આટલા જ્યારે અંક હોય તો તેને શાંત પ્રકારની અભિવ્યક્તિ કહેવાય. કેવી કહેવાય? શાંત પ્રકારની. એનો મતલબ જે પહેલી સંખ્યા હતી તે કઈ દશાંશ અભિવ્યક્તિ ધરાવે છે? શાંત. તો આપણે લખી દઈશું શાંત દશાંશ અભિવ્યક્તિ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 કંઈક આ પ્રકારનો છે, 1 ભાગાકારમાં 11. હવે આટલે તમે ધ્યાન આપ્યું હશે કે છેદમાં 10, 100, 1000 આવી એક પણ સંખ્યા છે નહીં, તો આપણે ડાયરેક્ટ પોઈન્ટ લગાવી શકીશું નહીં. તો આપણે શું કરશું? તો કે સિમ્પલ આપણે સાદો ભાગાકાર કરશું. એકને આપણે 11 વડે ભાગીશું. તો ચાલો ભાગીએ. અંદર લખશું 1 અને 12 આવશે 11. ચલો, 11 કરતા 1 નાના છે એટલે આપણે શું લગાવવું પડશે? પોઈન્ટ લગાવવું પડશે. આ ભાગાકાર તમને આવડવો જોઈએ. તો 0 પોઈન્ટ, તો આટલે શું લાગી જશે? 0. હજુ પણ 11 કરતા 10 નાના છે તો પાછો એક 0 લગાવીશું. તો 0 વધારાનો લગાવ્યો તો ઉપર પણ 0 મૂકીશું. ચલો, હવે 11 નવા 99 થશે.
હવે આ બેની બાદ બાકી, તો 100માંથી 99 જાય તો 1 વધશે. 100માંથી 99 જશે તો 1. પાછો એક જીરો લગાવીશું તો પાછો એક જીરો લગાવીએ તો 11 નવા 99, તો પાછો એક વધ્યો. તો પાછો બે જીરો લગાવીએ તો ઉપર એક જીરો આવશે. હવે પાછું 11 નવા 99. તો આમ કરશો તો આમ ચાલ્યા જ કરશે. હંમેશા આપનો શેષ કેટલી વધશે? તો કે એક જ વધશે. તો આમ પાછું શું આવશે? તો કે પાછો 0 9 આવશે. આવી રીતે અનંત સુધી ચાલ્યા કરશે. તો જુઓ, આને હવે દશાંશમાં કેવી રીતે લખીશું? તો જુઓ, પહેલા 0 પોઈન્ટ લખી દઈએ, 0 પોઈન્ટ. હવે પુનરાવર્તન કઈ સંખ્યાનું થાય છે? તો જુઓ, 0 9 0 9 0 9 0 9. એનો મતલબ શું? તો કે 0 9નું પુનરાવર્તન થાય છે, એટલે 0 9 લખીને એ બંને ઉપર આપણે બાર કરી દઈશું. શું કરી દઈશું? બાર. જ્યાં ઉપર આડી લીટી કરી છે તેને બાર વંચાય. બાર કોના ઉપર કરવાનો? તો કે જે પણ સંખ્યાનું પુનરાવર્તન થાય તેની ઉપર આપણે બાર કરીશું. તો જુઓ, 0 9 0 9 0 9 0 9, તો આપણે બાર કોની ઉપર કરવાનો? તો કે 0 9 ઉપર કરવાનો. હવે આની આપણે દશાંશ અભિવ્યક્તિ લખીએ તો દશાંશ અભિવ્યક્તિ કઈ રીતે આવશે? તો જુઓ, આ સંખ્યા છે તો ક્યાં સુધી ચાલે છે? તો કે અનંત સુધી ચાલે છે. ક્યાં સુધી ચાલે છે? અનંત સુધી. તો સૌપ્રથમ આપણે અનંત લખી દઈશું. તો ચલો, લખી દીધું અનંત. હવે જ્યારે પણ 12 વાળો જવાબ આવે, દશાંશમાં 12 વાળો, તો પાછળ આવૃત લખી દેવાનું. શું લખી દેવાનું? આવૃત. શું લખી દેવાનું? આવૃત. તો આની દશાંશ અભિવ્યક્તિ કઈ કહેવાય? તો કે અનંત આવૃત પ્રકારની. કઈ કહેવાય? અનંત આવૃત. 12 વાળો જવાબ આવે એટલે કે એકની એક સંખ્યા પુનરાવર્તિત થતી રહે તો એને અનંત આવૃત પ્રકારની દશાંશ અભિવ્યક્તિ કહે છે. ત્યારબાદ દાખલા નંબર 3નું સોલ્યુશન કરીએ. દાખલા નંબર 3 છે 4.1/8. એનો મતલબ શું? મિશ્ર અપૂર્ણાંક આપેલો છે. હવે મિશ્રમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવતા તમને આવડવું જોઈએ. તો કઈ રીતે ફેરવશું? જુઓ, હું શીખવાડી દઉં. તો કે આ બેનો થશે ગુણાકાર, એટલે 8 ચોક 32. આ બેનો ગુણાકાર થશે અને એમાં ઉપરની સંખ્યા ઉમેરાશે. એનો મતલબ 8 ચોક 32, 32 ને 1 33, તો આટલે આવશે 33 અને નીચે આ 8 એમના એમ. તો જુઓ, અપૂર્ણાંક શું મળ્યો આપણને? 33 ભાગ્યા 8. આમાં પણ છેદમાં 10, 100, 1000 એવું કંઈ છે નહીં. તો આપણે શું કરશું? તો કે સાદો ભાગાકાર કરશું. એનો મતલબ શું? તો કે 33 ભાગાકારમાં 8. ચલો, તો ભાગાકાર કરીએ તો 8 ચોક 32 મળશે, એક શેષ રહેશે. એક શું રહેશે? શેષ. તો પાછું હવે આટલે શૂન્ય લગાવીએ તો આટલે પોઈન્ટ મૂકવો પડે. ચલો, મૂકી દીધો. હવે 8 એકા 8, પાછા બે વધશે, પાછું એક શૂન્ય લગાવીએ તો હવે શું થશે? તો કે 8 દુ 16 મળશે. પાછા કેટલા વધ્યા? તો કે 4 વધ્યા. પાછી શૂન્ય લગાવીએ તો 8 પચા 40. હવે 40માંથી 40 જાય તો 0. તો જુઓ, શેષ કેટલી આવી ગઈ? 0. એનો મતલબ જવાબ કેટલો આવ્યો? 33 ભાગ્યા 8નો. તો જવાબ મળ્યો આપણને 4.125, 4.125. આપણે દાખલા નંબર 1માં જોયું હતું કે પોઈન્ટ પછી ગણી શકાય તેટલી સંખ્યા આવે તો તેને શું કહેવાય? તો કે શાંત દશાંશ અભિવ્યક્તિ. તો આમાં પણ જુઓ, પોઈન્ટ પછી 1, 2, 3 ગણી શકાય છે, આ ગણી શકાય છે, તો આને શું કહીશું? શાંત દશાંશ અભિવ્યક્તિ. તો આટલે આપણે લખી દઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલા નંબર 4નું સોલ્યુશન કરીએ. 4માં પણ આપેલું છે 13 ભાગ્યા 13. તો શું કરશું? સાદો ભાગાકાર કરશું. તો ચાલો પહેલા સાદો ભાગાકાર કરી જોઈએ. તો હું અહીં કરું છું 3 ભાગ્યા 13. તમે જોઈ શકો છો જે આ 3 છે એ 13 કરતા કેવા છે? નાના છે. તો આપણે શું કરશું? તો કે 0 પોઈન્ટ મૂકશું. તો 0 પોઈન્ટ, તો આટલું લાગી જશે 0. હવે 13 દુ 26, તો 30માંથી 26 જાય તો 4 વધશે. પાછું એક 0 મૂકીશું. હવે એક 0 મૂક્યો છે તો થઈ ગયા 13 અને 40. તો 13નો ઘડિયો બોલીશું અને 40 લાવવાનો પ્રયત્ન કરીશું. તો 13 તરી 39 થશે, પાછું 1 વધશે. જુઓ, હું ભાગાકાર થોડી સ્પીડમાં કરું છું કારણ કે તમને ભાગાકાર આવડે છે એટલે. હવે 1 વધ્યો છે તો એક 0 મૂકીશું, પણ જુઓ 10 નાના છે તો એક વધારાની શૂન્ય મૂકીશું. જ્યારે પણ એક વધારાની શૂન્ય મૂકી તો ઉપર પણ શૂન્ય મૂકીશું. હવે 13 સીતા 91 થશે. શું થશે? તો કે 100માંથી 91 જશે એટલે કે 9 વધશે. હવે પાછળ આપણે લગાવીશું શૂન્ય. 13 અને 90 છે તો કેટલા વડે ભાગ ચાલશે? તો કે 13 6 78. હવે 90માંથી 78 જાય તો કેટલા વધશે? તો કે 78 ને 2 80, 80 10 90, એટલે કે 12 વધશે. તો આટલે આવશે 12. હવે લાગી જશે 1 શૂન્ય લાગી જશે. હવે શું કરશું? તો કે આપણે 13નો ઘડિયો બોલશું અને 120 લાવવાનો પ્રયત્ન કરશું. તો 13 નવા 117, તો 13 નવા 117. તો હવે કેટલા વધશે? તો કે હવે વધશે 3. તો જુઓ, શરૂઆત 3થી કરી હતી તો અંતે પણ શું આવી ગયું? 3. ફરી આપણે આ ક્રિયા કરશું ને તો આ અંકોનું પુનરાવર્તન થશે. કયા અંકોનું પુનરાવર્તન થશે? તો કે હવે 2 આવશે, પછી 3 આવશે, પછી 0 આવશે, પછી 7 આવશે, પછી 6 આવશે, પછી 9 આવશે. જ્યાંથી આપણે શરૂઆત કરી હતી ભાગાકારની અને છેલ્લે શેષમાં તે તે સંખ્યા આવે, એનો મતલબ શું? તો કે જે આપણો જવાબ આવ્યો છે ને તે હવે પછી પુનરાવર્તિત થશે. આપણો જવાબ કેટલેથી કેટલા સુધી આવ્યો? તો કે 2થી 9 સુધી. તો આટલા જ અંકોનું પાછું શું થશે? પુનરાવર્તન થશે. એનો મતલબ શું? તો કે 3 ભાગ્યા 13 હતા, એનો જવાબ શું આવશે? તો 0.2 3 0 7 6 9 અને ઉપર આખાનો 12, ઉપર આખાનો 12. કેમ આખાનો 12? કારણ કે આ સંખ્યા પાછળ શું થશે? પુનરાવર્તિત થશે. તો આપણે જોઈ ગયા હતા દાખલા નંબર 2માં કે કોઈ પણ સંખ્યાની ઉપર જ્યારે 12 આવશે ત્યારે શું કહેવાશે? તો કે અનંત આવૃત. તો આટલે પણ જવાબ શું આવશે? અનંત આવૃત. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાંચમો દાખલો છે 2 ભાગાકારમાં 11. તો આમાં પણ આપણે પહેલા શું કરી દઈશું? ભાગાકાર કરી દઈશું. ચલો કરી લઈએ. 2 ભાગાકારમાં 11. હવે જુઓ, 12 11 છે અને અંદર 2 છે, એટલે અંદર નાની સંખ્યા છે, તો શું કરશું? એક જીરો મૂકીશું અને આટલે પોઈન્ટ લગાવી દઈશું. હવે 11 એકા 11, કેટલા વધશે? તો કે 20માંથી 11 જાય તો વધશે 9. પાછો એક પોઈન્ટ લગાવી દઈશું. હવે 11 અઠા 88. ચલો, કેટલા વધશે? તો કે પાછો 2 વધશે. જુઓ, 2 આવી ગયો અને 2થી આપણે શરૂઆત કરી છે. એનો મતલબ શું? તો કે હવે 18નું પુનરાવર્તન થશે. કોનું પુનરાવર્તન થશે? 18નું. એનો મતલબ શું? આટલે શું આવશે? તો કે 0.18 અને 18નો બાર. 18નો શું? બાર. કેમ 18નો બાર? કારણ કે પુનરાવર્તન કોનું થાય છે? પુનરાવર્તન 18નું થાય છે. ચલો, તો જ્યારે પણ દશાંશમાં 12 વાળો જવાબ આવે તો તેને કેવી અભિવ્યક્તિ કહેવાય? તો કે અનંત આવૃત પ્રકારની. કેવી કહેવાય? અનંત આવૃત. ચલો સરસ. ત્યારબાદ છેલ્લો દાખલો છે 329 ભાગ્યા 400. હવે આમાં પણ શું કરશું આપણે? તો કે આ પ્રકારે ભાગાકાર કરીશું. તો ચલો ભાગાકાર કરી જોઈએ. 329 ભાગ્યા 400. ચલો, 400 કરતા 329 કેવા છે? નાના છે. તો આટલે પાછળ શૂન્ય મૂકીશું અને ઉપર આવશે 0 પોઈન્ટ. હવે 400, આટલે 400 છે ને અંદર 8 કરશું તો આપણો જવાબ આવશે 3200. કેટલો આવશે? 3200. હવે 3200, 90માંથી 3200 નીકાળીએ તો કેટલો જવાબ વધશે? તો કે 90 વધશે. કેટલા વધશે? 90. હવે શું કરશું? તો કે પાછો પોઈન્ટ લગાવીશું. પાછો શું લગાવીશું? પોઈન્ટ. હવે 400 દુ 800, 400 દુ 800, તો કેટલા વધ્યા? તો કે 100 વધ્યા. કેટલા વધ્યા? 100. શું કરશું? તો કે પાછું એક જીરો લગાવીશું. હવે પાછું 400, 400 દુ 800, તો 1000માંથી 800 જાય તો વધશે 200. કેટલા વધશે? 200. તો પાછો એક જીરો લગાવીશું. હવે 4 પચાસ 20 થાય, એટલે 400 ગુણ્યા 5 કરશું તો કેટલો જવાબ મળશે આપણને? 2000 જવાબ મળી જશે. તો આટલે આવી જશે શૂન્ય. તો જુઓ, ભાગાકારમાં તમને ખબર પડવી જોઈએ તો જ આ પ્રકારના દાખલા આવડશે. ચાલો, આનો જવાબ શું મળ્યો? તો કે 0.8225. શું મળ્યો? પોઈન્ટ.
82 25. અને આપણે જોઈ ગયા કે પોઈન્ટ પછી ગણી શકાય તેટલી સંખ્યા હોય. જુઓ, 1, 2, 3, 4 આપણે ગણી શકીએ છીએ અને જો એની ઉપર 12 પણ છે નહીં, તો આવી સંખ્યાને શું કહીશું? કઈ અભિવ્યક્તિ કહીશું? તો કે આને કહીશું શાંત અભિવ્યક્તિ. કઈ કહીશું? શાંત અભિવ્યક્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 1.3ની અંદર પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન પૂર્ણ કર્યું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને સરસ મજાની લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube channel જોડે.